બોટાદ જિલ્લાના ગઢડામાં બત્રીસમી જગન્નાથ રથયાત્રા અને પંચાયત ચૂંટણી શાંતિ સમિતિની બેઠકમાં પોલીસે સહકારની અપીલ કરી.
ગઢડામાં બત્રીસમી જગન્નાથ રથયાત્રા અને પંચાયત ચૂંટણી શાંતિ સમિતિની બેઠકમાં પોલીસે સહકારની અપીલ કરી. ગઢડા શહેરમાં આગામી સત્યાવીસ જૂને અષાઢી બીજના દિવસે બત્રીસમી જગન્નાથ રથયાત્રા યોજાશે. આ રથયાત્રા રાજ્યની ત્રીજા ક્રમની મહત્વપૂર્ણ રથયાત્રા ગણાય છે. ગઢડા રથયાત્રા સમિતિ છેલ્લા એકત્રીસ વર્ષથી આયોજન કરી રહી છે. રથયાત્રા અને બાવીસ જૂને યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને ગઢડા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બેઠકની શરૂઆતમાં અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને બે મિનિટ મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. બેઠકમાં પીઆઈ ડીબી પલાસ, પીએસઆઈ વીવી પંડ્યા અને પીએસઆઈ જીજે ગોહિલ ઉપસ્થિત રહ્યા. રથયાત્રા સમિતિના સભ્યો, વિવિધ રાજકીય પક્ષોના આગેવાનો અને દરેક સમાજના પ્રતિનિધિઓએ પણ બેઠકમાં ભાગ લીધો. પીઆઈ ડીબી પલાસે રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય અને કોમી એખાલસનું વાતાવરણ જળવાઈ રહે તે માટે સૌનો સહકાર માંગ્યો. આ બેઠક દ્વારા આગામી રથયાત્રા અને પંચાયત ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી. News nine Gujarati.